હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગલુડિયા ધામના શ્રી અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. બારમી એપ્રિલને શનિવારના રોજ હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે ગલુડિયા ધામ ખાતે પણ ઉજવણી કરાઈ હતી. ભગવાન શ્રી હરિની અદ્ભુત આજ્ઞાને અનુસરીને ગલુડિયા ધામ સ્વામી શ્રી અક્ષય પ્રસાદ તેમજ પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ વડતાલ ધામના પીઠાધિપતિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા એકસો આઠ લાલજી મહારાજ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞા અનુમતિથી પધારેલ પંચદેવોને શનિવારના પવિત્ર દિવસે સત્તરમો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચતુર્વિધ પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મનુષ્ય જીવનમાં સુપ્રસ્થાપિત કરનાર આ દિવ્ય દેવોનો મહાઅભિષેક, અન્નકૂટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો ઉમટ્યા હતા. તો સર્વે કષ્ટોનું નિવારણ કરવાવાળા શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજ તથા નવગ્રહોની પીડાને હરવાવાળા શ્રી નવગ્રહ પીડા હરણ હનુમાનજી મહારાજનો આ પવિત્ર દિવસે હનુમાન જન્મોત્સવ હોય એવા મંગળમય પર્વ નિમિત્તે દિવ્ય દેવોના દર્શન પૂજનનો લાભ લેવા ભક્તો પધાર્યા હતા. તો ભાવિક ભક્તોને જણાવાયું હતું કે વેદશાસ્ત્રાનુમતે યજ્ઞ યાગાદિનું અનેરું જ મહત્વ બતાવ્યું છે. તેમાંય શ્રી હનુમંત મહાયજ્ઞ એટલે આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધ તાપોના શમન દમન માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનારો પરમ કલ્યાણકારી યજ્ઞ, જેમાં રોગ, દોષ, ગ્રહપીડા આદિ પરયંત્ર, પરતંત્ર, પરવિદ્યા છેદીને અનંત દુઃખ દરિદ્રતાને આહુત કરી સર્વમંત્ર, સ્વયંત્ર, સ્વવિદ્યા પ્રગટ કરવાની તક મળે છે. ગલુડી ધામના આંગણે કળશ યાત્રા, નગરયાત્રા, અન્નકૂટ દર્શન તથા આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક, દેવોનો શણગાર તથા આરતી અને શ્રી હનુમંત યજ્ઞ બાદ આશીર્વચન સભા યોજાઈ હતી. તો સાથે જ રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું અને અંતે મહાપ્રસાદ યોજાયો હતો, જેનો ભક્તોએ લાભો લીધો હતો. આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોમાં સુરત mayor Shri Daksheshbhai Mavani, ward number પંદર કોર્પોરેટર રૂપાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા, પ્રવીણભાઈ ઘાઘરી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, પક્ષ નેતા શશિકલાબેન ત્રિપાઠી, પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, શહેર ઉપાધ્યક્ષ લક્ષ્મણભાઈ કોરાટ, કામરેજ પીઆઈ ચાવડા સાહેબ, ખોડલધામ સેવા સમિતિ અલ્પેશભાઈ કથિરિયા, ધાર્મિકભાઈ માલવિયા, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ જેવા અનેક રાજકીય મહાનુભાવો જોડાયા હતા. સાથોસાથ મંદિરના પટાંગણમાં તારીખ નવથી અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે.
નલ, નીલ, સુગ્રીવ, અંગદ ન રહ્યા પણ હજલગ હનુમાન એ તો કાયમ બેઠો એ કાગડા, એ પંક્તિના અનુસાર દેશ દુનિયામાં આજે હનુમાન જયંતિનો મહામહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હનુમાન જયંતિના દિવસે લાખો અને કરોડો લોકો હનુમાનજીના દર્શન કરે છે અને ધન્યતાને અનુભવે છે. આજ રોજ દક્ષિણ ગુજરાતમાં મિની સારંગપુર કહેવાતું એવું ગલુડધામ આજે ધન્ય બન્યું છે. અનેકવિધ સેવાના પ્રકલ્પો લઈને, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે સર્વરોગ નિદાન કેમ્પ હોય, હનુમાન ચાલીસા કથા હોય કે બાળકોની સેવા હોય કે વિધવાની સેવા હોય, આવા અનેક પ્રકલ્પોને લઈને ગલુડીધામ આજે ધન્યતા અનુભવે છે. હનુમાનજી મહારાજના દર્શન આજ સુધીમાં, અત્યાર સુધીમાં લાખો લોકોએ કરી ચૂક્યા છે. ચાલીસ પચાસ હજાર માણસો આજનું રસોડું છે. આવા દિવ્ય અને ભવ્ય એવા ગલુડીધામની અંદર પધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. પધારો ગલુડીધામ, પધારો ગલુડીધામ.